નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને હું છું નંદિની. આજે આપણી જોડે છે tushar gandhi. તેઓ ગાંધીજીના પરપોત્ર છે અને આજે સુપ્રીમ કોર્ટે એમની જાહેર હિતની અરજીને ફગાવી દીધી છે. એમણે ચેલેન્જ કર્યું હતું કે you know Sabarmati આશ્રમનું જે રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને ગુજરાત હાઈકોર્ટે એમની જે અરજી ફગાવી દીધી હતી એને ચેલેન્જ કરી હતી. સો તુષારભાઈ, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્તે નંદિનીબેન.
જી, શું તમારું ફર્સ્ટ રિએક્શન શું છે આજે તમારી જે યાચિકા ખારીજ કરવામાં આવી એના અંગે?
થોડો નિરાશ થયો, કારણ કે આશા હતી કે સુપ્રીમ કોર્ટ વધારે કાળજીપૂર્વક મારી અપીલ જોશે અને એનો અભ્યાસ કરીને નિર્ણય આપશે, કારણ કે ગુજરાત હાઈકોર્ટમાં એમના ઓર્ડરમાં પણ એવું લાગતું હતું કે એમને મારી અપીલ આખી જોઈ નહોતી અને એના દરેક પહેલુને ધ્યાનમાં નહોતું લીધું.
જી.
પણ આશા નથી છોડી, લડતા રહેવાની દાનત છે જ હજુ એ.
હા.
અને સુપ્રીમ કોર્ટે એક આશાનું કિરણ આપ્યું છે કે જો હાઈકોર્ટના ઓર્ડરનું કશે ઉલ્લંઘન થતું દેખાતું હોય તો એમણે મને છૂટ આપી છે કે હું કોર્ટમાં પાછો જઈ શકું.
ઓકે. ઓકે.
અને જ્યારે હાઈકોર્ટના ઓર્ડર આવ્યા પછી હાઈકોર્ટે જે ટ્રાન્સપેરન્સી અને જાણકારી આપવા માટેની વાત કરી હતી એ હજુ સુધી કશે દેખાઈ નથી.
હમ.
એટલે બે વર્ષ પછી એ એ વાત પર જ સુપ્રીમ કોર્ટના ઓર્ડરનો ઉપયોગ કરીને હું પાછો કોર્ટમાં જઈ શકીશ.
ઓકે. જી. અને તુષારભાઈ, સુપ્રીમ કોર્ટનું એવું ઓબ્ઝર્વેશન છે કે ઘણું લેટ થયું, લગભગ બે વર્ષથી ઉપરનો સમય લાગ્યો આપને સુપ્રીમ કોર્ટ સમક્ષ જવા માટે હાઈકોર્ટના નિર્ણય પછી, તો એ ડિલે થવાનું, લેટ થવાનું કારણ શું હતું?
હા, એ પર્સનલ કારણ હતા, કારણ કે હાઈકોર્ટના ચુકાદા પછી મારા ફાધર બીમાર થયા, પછી એમનું નિધન થયું અને પછી અમેરિકામાં એ રહેતા હતા, ત્યાં એમનું બધું સમેટવાનું ને બધું કામ હતું, જેમાં હું ને મારી બેન વ્યસ્ત થઈ ગયા.
જી.
એટલે મેં સુપ્રીમ કોર્ટમાં એ અરજી પણ આપી હતી કે ભાઈ, આ કારણોને લીધે હું વહેલો તમારી પાસે નથી આવી શક્યો.
હમ.
પણ હવે સુપ્રીમ કોર્ટ એટલે જો એ માન્ય ન હોય તો હું કબૂલ કરું છું કે મારાથી મોડું તો થયું જ હતું, પણ એને કારણો હતા, પર્સનલ કારણો હતા જેને લીધે હું નહોતો જઈ શક્યો.
હમ. હમ. ઓકે.
સો હવે લાઈક મેઇન મુદ્દો એ છે કે જ્યારે ગુજરાત સરકાર, સેન્ટ્રલ ગવર્મેન્ટે આ પ્રોજેક્ટ હાથમાં લીધો બારસો કરોડનું પુનર્નિર્માણનું, ગાંધીજી દ્વારા સ્થાપિત સાબરમતી આશ્રમનું, તો એઓએ પહેલા સ્પષ્ટપણે કીધેલું છે કે મેઇન જે બિલ્ડિંગ્સ છે એને ટચ કરવામાં નહીં આવશે અને જે તે રીતે એ ઇન્ટેક્ટ રહેશે. તો પછી વાંધો શા માટે કે જો એ સિમ્પ્લિસિટી ફોલો કરવાના હોય એટલીસ્ટ એટલી જગ્યામાં, તો વિરોધ આઈડિયલી ના હોવો જોઈએ.
વિરોધ એ વાતનો નથી કે એ લોકો શું કરવા માંગે છે, કારણ કે શું કરવા માંગે છે એની જાણકારી જ નથી, એટલે વિરોધ કેવી રીતે કરીએ? એ લોકોએ કોઈ રીતે આપણને જાણકારી આપી નથી કે એ લોકો ફાઇનલી શું કરવાના છે. પણ જે સિદ્ધાંત હતા, આજ સુધી જે સિદ્ધાંતો પ્રમાણે કામ કરાતું હતું, સાબરમતી આશ્રમમાં રચનાત્મક કાર્ય થયું નથી એવું નથી.
જી.
મ્યુઝિયમ બંધાયું, ફોટો ગેલેરી બંધાઈ, ફેસિલિટીઝ બંધાઈ છે, પુસ્તક ભંડાર બંધાયો, બધું થયું. પણ એને બનાવવાની રીત હતી.
હમ.
સરકારે દરેક વખતે આર્થિક મદદ કરી, પણ આ પહેલી વાર છે જ્યારે સરકારે એવી જોહુકમી કરી છે કે અમે પૈસા નાખીએ છીએ તો અમારા અમારી ઈચ્છા અને અમારા હુકમ પ્રમાણે જ કામ થશે.
હમ.
હમણાં સુધી સરકાર ફક્ત ફંડિંગ એજન્સી તરીકે કામ કરતી અને ટ્રસ્ટ જે હતા એ લોકો એમની ઈચ્છા પ્રમાણે જરૂરિયાત જે પડતી હતી એ પ્રમાણે કામ કરાવતા હતા. અને એ જે તત્વ હતું જે ગાંધી સ્મારક નિધિના સંવિધાનમાં છે કે સરકાર કોઈ દિવસ ગાંધીની કોઈ પણ વાસ્તુ જોડે હસ્તક્ષેપ નહીં કરે, એનું એને ટોટલી ફગાવી નાખીને આ સરકારે કહ્યું છે કે તમે બધા ખસી જાઓ, અમને તમારી જરૂર નથી અને અમે કરીશું ને અમારી રીતે કરીશું.
હમ. હમ.
એટલે એ એ એ જે તત્વો સાથે જે એ લોકો છેડા કરી રહ્યા છે એનો વાંધો છે.
ઓકે. ઓકે. અને સરકારે ગાંધી વિચારધારા ધરાવતા વ્યક્તિઓ પાસે સૂચનો પણ મંગાવ્યા હતા. શું આપને પણ કહેવામાં આવ્યું હતું કે આપ પણ સૂચન આપો, કે જો ઇનકેસ નહોતું કહેવામાં આવ્યું તો તમે તમારા તરફથી સરકારને સૂચનો કર્યા હતા ખરા?
મેં બે વર્ષથી જાહેરમાં આ સંવાદ ચાલ્યો છે. એ લોકોએ કોઈ દિવસ મારો સંપર્ક સાધવાની કોશિશ નથી કરી ને દરકારે નથી કરી. એટલે નંદિનીબેન, હું સ્પષ્ટ રીતે કહું છું કે હમણાં જે રાજ્યમાં અને કેન્દ્રમાં સરકાર છે એની જોડે હું કોઈ જાતનો ડાયલોગ કરવા ઈચ્છતો નથી, કારણ કે મૂળભૂત વિરોધ છે.
ઓકે.
એમની જોડે. અને એટલે જો સરકારને એમ હોય કે વારંવાર આ અવાજ ઉઠાવે છે અને વારંવાર આ માથું મારે છે, તો આપણે એને શાંત પાડવા એની જોડે વાત કરીએ, તો એ લોકો આવ્યા નથી મારી પાસે વાત કરવા માટે.
સો તમને
એટલે મને પણ કોઈ એવી એ નથી લાગતી કે હું શું કામ જઉં એમની પાસે.
ઓકે, સો તમારી પાસે હવે ઓપ્શન શું બચે છે કે આગળ જેમ જેમ ડેવલપમેન્ટ, રીડેવલપમેન્ટ રાધર થતું જાય તેમ તેમ ઇન કેસ કશું હાઈકોર્ટના જે ચુકાદો છે એ વાયોલેશન થાય તો આપ સુપ્રીમ કોર્ટ જઈ શકશો ને?
હા, હવે એ મારે ઓર્ડર્સ એ કરવું, સ્ટડી કરવો પડશે, મારા વકીલો જોડે બેસીને હું સ્ટડી કરીશ. પણ જે હમણાં સમજ્યો છું એ પ્રમાણે જો હાઈકોર્ટના ઓર્ડરનું ઉલ્લંઘન દેખાય તો સુપ્રીમ કોર્ટ કે પછી હાઈકોર્ટમાં જ પાછું જવું એ મારે જાણકારી લેવી પડશે કે સુપ્રીમ કોર્ટે કંઈ ડિફાઇન કર્યું છે કે હું ક્યાં જઈ શકું કે પછી એ મારા ઉપર રહેશે કે મારે કોને અપ્રોચ કરવા.
ઓકે.
એ ઓર્ડર આવે અને હું સ્ટડી કરું એના પછી આગળની રણનીતિ નક્કી કરીશ. પણ એક નક્કી છે કે હવે સરકારની ગતિવિધિઓને માઇક્રોસ્કોપ નીચે હું જોતો રહીશ.
ઓકે. અને તુષારભાઈ, છેલ્લા એક બે વર્ષથી તો એવું થઈ રહ્યું છે કે લગભગ કોઈ આના વિરોધમાં બોલી જ નથી રહ્યું તમારા સિવાય. તમને જે ઓબ્જેક્શન્સ હતા અને છે હજી પણ, અને ત્યાંના રહીશો જે હતા એ પણ આઈધર તો એ લોકોને you know સારા આવાસો મળ્યા છે કાં તો પૈસા મળ્યા છે, જેથી કરીને તેઓ પોતાની વૈકલ્પિક વ્યવસ્થા કરી શકે. એ લોકો પણ કશું નથી. ઇનિશિયલી થોડો અવાજ ઉઠાવ્યો હતો, પણ એપરન્ટલી એવું લાગતું હતું કે you know વ્યવસ્થિત એમને ઘર મળી રહે કે પૈસા મળી રહે એના માટે ઉઠાવે છે. અને ગાંધી વિચારધારા વાળા લોકો પણ એટલું કઈ પ્રોટેસ્ટ કરેલું નથી એમણે આ વિષય ઉપર.
આ પહેલા શરૂઆતમાં જ્યારે આ વિચારમાં આવી રહ્યું હતું ત્યારે જે એક પબ્લિક લેટર, પત્ર લખાયો હતો, જાહેર કરાયો હતો, જેમાં પચાસ સાહીઠ બુદ્ધિજીવીઓએ સાઇન કરી હતી, એના પછી વિરોધ ઠંડો પડી ગયો.
જી. હાજી.
ટ્રસ્ટીઓએ વિશ્વાસઘાત કર્યો છે. ટ્રસ્ટીઓએ એમને જે સોંપાયું હતું, જે કર્તવ્ય સોંપાયું હતું, એ કર્તવ્ય જોડે દગો કર્યો છે. એટલે હું ટ્રસ્ટીઓ પાસેથી આશા એ નથી રાખતો કે એ લોકો આવીને બોલે.
ઓકે.
પ્રાઇવેટમાં એ લોકો મારી જોડે સહાનુભૂતિ કરે છે અને વચ્ચે જ્યારે વખત જઈ રહ્યો હતો ત્યારે વારંવાર મને પ્રશ્નો પૂછતા કે તુષારભાઈ કેમ લડતા નથી, પણ જ્યારે લડવા ઊભો થઉં છું ત્યારે એ લોકો એમના દરોમાં છુપાઈ જાય છે પાછા જઈને. એટલે એ લોકોની પણ કોઈ આશા મને લાગતી નથી, કારણ કે દરેક ટ્રસ્ટના જે લોકો છે એ લોકોએ દરેકે સાબરમતી આશ્રમનો ઉપયોગ કરીને પોતાના જે એજન્ડા હતા એ ફૂલફિલ કરવા માટે સાબરમતી આશ્રમનો સોદો સરકાર જોડે એમણે કર્યો છે અને વિશ્વાસઘાત થયો છે, અને એ જ લોકોની નિષ્ક્રિયતા અને વિશ્વાસઘાતને લીધે આજે ગુજરાત વિદ્યાપીઠે હાથમાંથી જતી રહી છે.
ઓકે.
અને આજે એના વિશે પણ એ લોકો ફક્ત હાથ ઝટકતા બેઠા છે, પણ જ્યારે એમની જવાબદારી હતી ત્યારે એ લોકોએ કશું કર્યું જ નથી.
ઓકે.
એટલે એમની પાસેથી કોઈ આશા રાખવાનું એ વ્યર્થ.
ઓકે, સો આ વિરોધ જે ઇનિશિયલી જે એ લેટર આપ જે કહો છો પચાસ એક સિગ્નેટરીઝ હતા, તો એ પછી એની પર્ટિક્યુલર રીઝન કે એ શમી ગયો વિરોધ?
આપ જાણો જાણો છો કે સરકાર કઈ રીતે વિરોધને દબાવવા માટે કાર્યરત રહેતું હોય છે, અને અનફોર્ચ્યુનેટલી બુદ્ધિજીવીઓ જોડે એ છે કે એ લોકો દરરોજ એક મુદ્દાથી બીજા મુદ્દા પર ઉડતા રહેતા હોય છે. એટલે જે એક ઝુંબેશ લડવી પડે એવી ઝુંબેશ ઉઠતી જ નથી. એ આપણે ઘણા બધા મુદ્દાઓ પર જોઈશું કે જ્યારે એ થાય ત્યારે અવાજ ઉઠાવવામાં આવે ને પછી બીજે દિવસે બીજું કંઈ થાય એટલે એના માટે અવાજ ઉઠાવવામાં આવે. પણ આમ આવા મુદ્દાઓમાં આપણે એક ઝુંબેશ લડવી પડે છે, અને એ જો આપણે ના લડીએ તો આપણા મતનો કોઈ નું મહત્વ નથી રહેતું.
ઓકે.
ને આ જે સરકાર છે પર્ટિક્યુલરલી સત્તામાં બેઉ જગ્યાએ, કેન્દ્રમાં અને રાજ્યમાં, એ લોકોને જનમત અને લોકોના અભિપ્રાયોની પડી જ નથી કોઈ દિવસ.
હમ.
એટલે જ્યાં સુધી એમની સામે લડવા નહીં ઊભા રહીએ અને કમર કસીને નહીં લડીએ ત્યાં સુધી આપણા અભિપ્રાયનો કોઈ અસર એમના પર થશે નહીં.
ઓકે, અને બીજો એક સવાલ એ છે કે ગાંધીજી ને પૂરું વિશ્વ જાણે છે, you know કરોડોની સંખ્યામાં લોકો એમની વિચારધારાને ફોલો કરે છે, તો એવા સંજોગોમાં જો આ સાબરમતી આશ્રમને રીડેવલપ, પુનર્નિર્માણ એનું જ્યારે થઈ રહ્યું છે, તો વધુ ને વધુ લોકો એ જગ્યાએ આવશે, એ આશ્રમ જોવા આવશે કે જે ગાંધીજીએ સ્થાપ્યો છે, અને ગવર્મેન્ટના કહેવા પ્રમાણે જે મૂળ બિલ્ડિંગો છે એ એવાના એવા રહેવાના છે, તો પછી એ વસ્તુ સારી નથી કે વધુ લોકો જોવા આવે આ આશ્રમને?
નંદિનીબેન, વધુ લોકો બાપુના જીવનને જોવા આવશે કે સરકારે બનાવેલા અમ્યુઝમેન્ટ પાર્કમાં રજા ગાળવા માટે આવશે, એક મોટો પ્રશ્ન ચિહ્ન છે. કારણ કે પંચાવન એકરથી પાંચ એકર ને પછી દોઢ એકર સુધી જે લોકોએ એની વધઘટ કર્યા કરી છે કે ક્યારેક પંચાવન એકર, ક્યારેક પાંચ એકર, ક્યારેક દોઢ એકર, એવી બધી વાત કરનારી સરકાર શું કરશે એ આપણને ખબર નથી.
ઓકે.
અને હું તો એવું કહું છું કે હૃદયકુંજ એમનું એમ રાખી મૂકે,
જી.
જે ચાર્લ્સ કોરિયાએ બનાવેલું મ્યુઝિયમ છે એમનું એમ રાખી મૂકે, પણ એની ચારે બાજુ જો સોનાની દિવાલ ઊભી કરી દે તો આવનારા લોકો તો સોનાની દિવાલથી અંજાઈ જશે અને અંદર હૃદયકુંડ છે એમને ખબર નહીં પડે. પણ સરકાર એ વાત એવું કહી શકે કે અમે હૃદયકુંડને હાથ નથી લગાડ્યો.
હમ.
તમે જલિયાવાલા બાગ જુઓ, તમે બનારસના કોરિડોરની એના રીડેવલપમેન્ટને જુઓ, તો એક માણસની નો જે એક ટેસ્ટ છે એ પ્રમાણે એ બધી જગ્યાઓને ના એમનું ધાર્મિક મહત્વ રાખી રાખવામાં આવ્યું છે, ના એમનું ઐતિહાસિક મહત્વ રાખવામાં આવ્યું છે.
ઓકે.
લેઝર લાઇટો ને સેલ્ફી પોઈન્ટ્સ ને એવું બધું કરી અને એ જે એક ભાવના હતી એ એ વસ્તુઓમાં એ ખતમ કરી નાખવામાં આવ્યું છે. બાપુ જોડે આવું થશે અને પછી કેસરિયા રંગને ગમતો બાપુ, કેસરિયા પોતડીમાં પહેરેલો બાપુ બતાવવામાં આવશે તો ત્યારે આપણે કશું નહીં કરી શકીએ.
ઓકે.
એ થાય એની પહેલા લડવાની જ લડીને જ આપણે એને રોકી શકીએ.
પણ તમને એવું લાગે છે કે એવી રીતે બાપુને દર્શાવવામાં આવશે? મને ડાઉટ છે કે એવું નહીં થાય, એટલું ચેડા નહીં થશે.
એ કોશિશ થઈ જ રહી છે, એ કોશિશ થઈ જ છે, એ કોશિશ હંમેશા થઈ છે કે સગવડીઓ ગાંધી બતાવો, એ કોશિશ થઈ જ છે.
ઓકે.
એ લોકોએ કલેક્ટેડ વર્ક્સમાં ચેડા કર્યા હતા વાજપેયીના વખતે. એ તો ત્યારે ગાંધીજનો સતર્ક હતા એટલે એમની ચોરી પકડી લીધી હતી ને એ સુધારવી પડે, એમને જબરજસ્તી સુધારવી પડી હતી.
ઓકે.
ત્યારે કલેક્ટેડ વર્ક્સ બચી ગયું હતું, નહીં તો કલેક્ટેડ વર્ક્સમાં એ બધા એ લોકો એમની ઈચ્છા પ્રમાણેના અભિપ્રાયોને બધું નાખવાની વાત શરૂ કરી જ દીધી હતી.
હમ હમ.
એટલે મને જે ચિંતા છે એ બેબુનિયાદ નથી, પ્રમાણ છે અને એને લીધે ચિંતા થાય છે કે એ લોકો શું કરશે જો એમને.
ઓકે. ઓકે.
અને બીજું નંદિનીબેન, લીગલી તમે જોવા જાઓ તો આ બધું કર્યા પછી હમણાં જ બધા ટ્રસ્ટોને બાજુ પર કરી દીધા છે, નવી બોડી ફોર્મ કરી છે જેમાં ગાંધીજનોને કોઈ સ્થાન નથી, એમને ફક્ત ઇન્વાઇટી ઓબ્ઝર્વર્સ તરીકે આવવાની છૂટ છે, એમના અભિપ્રાયનો કોઈ નું કોઈ મહત્વ નથી.
કરેક્ટ.
તો આ બધું થઈ જશે પછી આ વાસ્તુનું માલિક કોણ રહેશે, આ વાસ્તુનું ગાર્ડિયન કોણ રહેશે, આ વાસ્તુને ચલાવશે કોણ? તમે દાંડીનું મેમોરિયલ જુઓ તો ગુજરાત ટુરિઝમે કોન્ટ્રાક્ટર્સને સોંપી દીધું છે, જનતાને પૈસે સરકારે બાંધેલું મોન્યુમેન્ટ આજે કોન્ટ્રાક્ટરો ચલાવી રહ્યા છે. અને મેં સાંભળ્યું છે કે દાંડીના મેમોરિયલમાં જે નમક સત્યાગ્રહ મેમોરિયલ દાંડીમાં કર્યું છે એમાં ત્યાંના સ્ટાફને પગારો પણ નથી અપાઈ રહ્યા, કારણ કે કોન્ટ્રાક્ટરને આમદની નથી થઈ રહી. તો શું આવું જ sabarmati ashram જોડે કરશે કે બનાવીને પછી કોઈક એમના ચહીતા કોન્ટ્રાક્ટરને આપી દેશે જે એમાંથી ફક્ત પૈસા કમાવાની દ્રષ્ટિએ એ sabarmati ashram ચલાવશે? આજે ઓગણીસો ત્રીસથી આજ સુધી બહુ જ એનાથી ટ્રસ્ટોએ સાબરમતી આશ્રમમાં એન્ટ્રી ફી નથી ચાર્જ કરી. થોડોક વખત કરવાની કોશિશ કરી, બંધ કરી દીધી ને લોકોને મફતમાં આપવા દીધું. બારસો કરોડ કે બાર હજાર કરોડ ખર્ચ્યા પછી કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ પર ચલાવવા આપી દેવા ગયેલું sabarmati ashram વિઝિટર્સને મફતમાં આવવા દેશે?
હમ
આ કોઈ પણ વસ્તુ વિશે સરકારે કોઈ ખુલાસો નથી કર્યો અને કરવા માંગતી એ નથી, અને એટલે એમના ઈરાદા ઉપર આપણને શક જાય એ બહુ વાજિબ છે.
Okay okay so Tusharbhai, thank you very much Vibes of India જોડે આવવા બદલ અને નિખાલસતાથી વાત કરવા બદલ, અને આવા જ વિડીયોઝ, ઇન્ટરવ્યુઝ જોવા માટે જોડાયેલા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા જોડે.
Thank you.
ધન્યવાદ.